નમસ્કાર દર્શક મિત્રો, માતૃરક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરા સંતરામ મંદિરમાં દેવદિવાળી ભવ્ય ઉજવાઈ. વહેલી સવારે પ્રભાત ફેરી, વિષ્ણુ સહસ્ત્રના પાઠ, ગોપાલ સહસ્ત્રના પાઠ યોજાયા. સાંજે 7100 દીપમાળા પ્રગટાવીને આરતી અને ભવ્ય અન્નકૂટ મહોત્સવ ઉજવાયો. કારતક સુદ પૂર્ણિમા દેવદિવાળી શીખ સંપ્રદાયના સ્થાપક ગુરુ નાનક દેવ પાદરા સંતરામ મંદિરમાં દેવદિવાળી ભવ્ય રીતે ઉજવાઈ. વહેલી સવારે પ્રભાત ફેરી, વિષ્ણુ સહસ્ત્રના પાઠ, ગોપાલ સહસ્ત્રના પાઠ યોજાયા. સાંજે 7100 દીપમાળા પ્રગટાવીને આરતી અને ભવ્ય અન્નકૂટ મહોત્સવ ઉજવાયો. કારતક સુદ પૂર્ણિમા દેવદિવાળી શીખ સંપ્રદાયના સ્થાપક ગુરુ નાનક દેવની જયંતિ સાથે ભગવાન કૃષ્ણના તુલસી વિવાહને શુભ કાર્યોનો પ્રારંભ થાય છે, ત્યારે દેવદિવાળીના શુભ દિવસે પાદરાના સંતરામ મંદિર ખાતે પૂજ્ય મહંત મોહનદાસ મહારાજની પ્રેરણાથી વહેલી સવારથી જ સુંદર કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે પ્રભાત ફેરી નગરના મુખ્ય માર્ગ ઉપરથી નીકળી હતી અને જય મહારાજના નાદથી નગર ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ સખી મંડળ દ્વારા ભજન કીર્તન તથા વિષ્ણુ સહસ્ત્રના પાઠ, ગોપાલ સહસ્ત્રના પાઠનું આયોજન થયું હતું. જ્યારે સાંજે ભવ્ય આરતી અને 7100 દિવસથી મંદિરમાં દિવાળી કરવામાં આવી અને ત્યારબાદના ભવ્ય અન્નકૂટનો મનોરથ ભગવાનને ધરવામાં આવ્યો. અને આ પ્રસંગે પાદરા ચોકસી મહાજન મંડળના પ્રમુખ સૂર્યકાંત ભાઈ ચોકસી, ગાંધી ચોક બજારના અગ્રણી ઘનશ્યામભાઈ ઠક્કર, સરદાર માર્કેટના પ્રમુખ દિનેશભાઈ ગાંધી સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, વેપારીઓ, ભાઈઓ, બહેનો ઉમટ્યા અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આમ દેવ દિવાળી ધામધૂમથી ઉજવાઈ.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી આજરોજ પાદરામાં દેવ દિવાળી નિમિત્તે આ 7100 દીવાનો ભગવાનને અર્પણ કર્યા અને આ દીપમાળા દરેક સેવકો અને સંતરામ મંદિર પાદરાના જે અનુયાયીઓ છે એ બધાએ ભેગા મળીને કરી ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અને આજે સવારથી જ પ્રભાત ફેરી, ત્યારબાદ ભજન, સખી મંડળનું વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ગોપાલ સહસ્ત્રનો પાઠ, આરતી અને ત્યારબાદ બધા અન્નકૂટના દર્શન કરીને મહાપ્રસાદી લઈને બધા પરત ફરશે. ત્યારે આ દેવ દિવાળીની દરેકને શુભકામનાઓ અને નવું વર્ષ એમનું મંગલમય જાય એવી શ્રી ભગવાન રામચંદ્રજીને અને ભગવાન સંતરામ મહારાજને પ્રાર્થના. સર્વને મારા જય મહારાજ.